મિત્રો, આમ તો લગભગ દરેક ઘરમાં આંબલીનો વપરાશ થતો હોય છે. આપણે ત્યાં દાળ અને શાકનો સ્વાદ વધારવા માટે આંબલીનો જ ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે આંબલીના ઝાડના બધા જ અંગો ઔષધિ તરીકે વપરાય છે? તો ચાલો આજે આપણે આ વિડીયોમાં આંબલીના ફળ, છાલ અને તેના પાંદડાના ઔષધીય ગુણ અને તેના ઘરગથ્થુ ઉપાયો વિશે જાણીશું. તો મિત્રો, આંબલીના ઝાડની છાલનું બારીક ચૂર્ણ કરી તેને દહીં સાથે સવાર સાંજ ખાવાથી મસા મટી જાય છે. આંબલીના ફૂલમાં દહીં અને દાડમના બીજનો રસ, કોથમીર અને સૂકું આદુ નાખીને શાક બનાવી તેને ભોજન દરમિયાન ખાવાથી પેટમાં આરામ મળે છે. આંબલીના ઝાડની છાલને બાળીને તેની રાખ ગરમ પાણી સાથે પીવાથી વારે વારે પેટમાં આવતી ચૂકમાં રાહત મળે છે. લીલા નાળિયેરના પાણીમાં અડધું તોલું આંબલીની કાતરીની છાલ મિક્સ કરીને સવાર સાંજ 5 દિવસ સુધી પીવા ડાયાબિટીસમાં ફાયદો થાય છે. એક વાટકી ચોખાના લોટમાં 1 તોલા જેટલા આંબલીના કુમળા પાનને વાટીને પીવા ઝાડા મટે છે. આંબલીના કચુકાનું ચૂર્ણ અને હળદરનું ચૂર્ણને થોડા પાણી સાથે પીવા શીતળાનો રોગ મટી જાય છે. આંબલી અને આવળના પાનને એક સાથે વાટીને તેનો લેપ મરડ, ફ્રેક્ચર કે બેઠા માર પર લગાવવાથી ફાયદો થાય છે. આંબલીના કચીકા શેકી તેના પોતરા કાઢી તેની ભૂકી કરીને તેમાં મધ અને તાજું ગાયનું ઘી મેળવીને ખાવાથી ઉધરસમાં લોહી પડતું હોય તો તે બંધ થઈ જાય છે. આંબલીના 10-12 કચુકાને પલાળી તેના છોતરા કાઢી તેના બીજને દૂધ સાથે વાટી રોજ સવારે પીવાથી સોમ રોગ મટે છે અને શરીર બળવાન બને છે. આંબલીના કચુકાના બીજ અને આંબલીના ફૂલ પાણીમાં વાટીને શરીરે ચોપડવા શરીરમાંથી પરસેવાની દુર્ગંધ આવતી હોય તો તે બંધ થઈ જાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે આંબલી ખાવાથી થતા અઢળક ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.